નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, dhoran દસ વિષય ગણિતના ચેપ્ટર નંબર પાંચ એટલે કે સમાંતર શ્રેણીનો આજે આપણે લેક્ચર નંબર નવ શીખવાનો છે, જેમાં આજે આપણે ઉદાહરણ નંબર છ, આઠ, નવ અને દસ, જે ઉદાહરણ નંબર સાત હતું એ આપણે અગાઉના લેક્ચર નંબર આઠ ની અંદર શીખી ગયા છે. તો આજે આપણે ઉદાહરણ નંબર છ, આઠ, નવ અને દસ. તો આ જે ઉદાહરણો છે એ કોના બેઝ ઉપર છે? તો એ આપણને સારી રીતે ખબર છે કે જ્યારે આપણે આ પ્રકારના ઉદાહરણો ગણવા જઈ રહ્યા છે તો આપણને સૂત્ર ખબર છે, એ એન વાળું જે અંતિમ પદનું સૂત્ર, એટલે કે શ્રેણીમાં જ્યારે પદ મેળવવાનું થાય છે તો એ શ્રેણીનું પદ મેળવવા માટેનું આપણી પાસે સૂત્ર છે A N is equal to A plus N minus one ગુણ્યા ડી. આ સૂત્રનો ઉપયોગ કરી અને આપણે બધા જ પ્રશ્નો સોલ્વ કરતા આવીએ છીએ. અને બીજી વાત કે આના આ જ એક્ઝામ્પલોમાં ઘણી વખત આપણે સમાંતર શ્રેણી છે કે એને એવું દર્શાવવું પડે છે. તો એવું આપણે કઈ રીતે દર્શાવી શકીએ છીએ? તો સમાંતર શ્રેણી છે કે નહીં એના માટે આપણે અગાઉથી થિયરી જોઈ લીધી છે પહેલા ટોપિકમાં કે ક્રમિક પદ વચ્ચેનો તફાવત છે એ જો સમાન મળે છે તો આપેલી શ્રેણીઓ છે એ કેવી ગણવામાં આવે છે? સમાંતર શ્રેણીઓ. તો શરૂ કરીએ આપણે ઉદાહરણ નંબર છ. તો ઉદાહરણ નંબર છ ની રકમમાં આપણને કહેવામાં આવેલું છે, ચકાસો કે ત્રણસો એક એ પાંચ, અગિયાર, સત્તર, ત્રેવીસ એમ અનંત સુધી સંખ્યાની યાદીનું કોઈ પદ છે કે નહીં. તો કયું? ત્રણસો એક. હવે અહીંયા તમે રકમની અંદર જોશો, નોંધ લેશો તો તમને માત્ર શ્રેણી છે એવું કીધું છે, શ્રેણી આપેલી છે, પણ સમાંતર શ્રેણી છે એવો ક્યાંય પણ રકમની અંદર ઉલ્લેખ કરવામાં આવેલો નથી. તમે જોવો છો તો રકમની અંદર કોઈ પણ સ્થાન પર એવું લખેલું નથી સમાંતર શ્રેણી છે કે નહીં. તો આપણું પહેલું કાર્ય કયું હોવું જોઈએ? શ્રેણીને સમાંતર બતાવવાનું, ત્યાર પછી આગળ દાખલો ગણવાનો હોય છે. તો આપણે સૌ પ્રથમ શ્રેણીને સમાંતર બતાવીએ તો સમાંતર બતાવવા માટે શું કરવાનું? તો કે ક્રમિક પદ વચ્ચેનો તફાવત સમાન લાવવાનો. તો કે A two minus A one એટલે અગિયાર માઇનસ પાંચ છ, ત્યારબાદ A three minus A two એટલે કે સત્તર માઇનસ અગિયાર એટલે છ, ત્યારબાદ A four minus A three એટલે ત્રેવીસ માઇનસ સત્તર છ. તો તફાવત દરેક પદ વચ્ચેનો આપણને કેવો મળ્યો છે? સમાન. તો અહીંયા તફાવત સમાન છે માટે એવું કહેવાય કે આપેલી શ્રેણી છે એ કેવી ગણાશે? સમાંતર શ્રેણી. કેવી ગણાશે? સમાંતર શ્રેણી. તો આપણને જે શ્રેણી આપેલી છે એ સમાંતર શ્રેણી છે. હવે આ શ્રેણી સમાંતર થઈ ગઈ તો એનો એ એટલે કે પ્રથમ પદ પાંચ છે અને ડી બરાબર તો કે તફાવત આપણે મેળવી લીધો છે, કેટલો છે? છ. હવે આપણને એવું કીધું કે શ્રેણીનું કોઈ પદ, તો કોઈ પદ એટલે કે એન શું ગોતવાનો છે? એન. તો કે ધારી લ્યો કે આજે ત્રણસો એક છે એ શ્રેણીનું એનમું પદ છે, કેટલામું છે આપણને ખબર નથી, પણ ધારી લઈએ કે ધારો કે શ્રેણીનું એનમું પદ છે શું કરવાનું છે? આપણે ધારણા કરવાની છે. તો ધારો કે સમાંતર શ્રેણીનું એનમું પદ ત્રણસો એક. હવે આપણે આ શ્રેણીને સમાંતર નામ આપી શકીએ, કારણ કે આપણે સાબિત કરી બતાવ્યું છે. તો સમાંતર શ્રેણીનું એનમું પદ, એનમું પદ એટલે એ એન, જેને આપણે અંતિમ પદ તરીકે પણ ઓળખીએ છીએ. તો શ્રેણીનું એનમું પદ ત્રણસો એક છે, એટલે કે એ એન ની કિંમત ત્રણસો એક. હવે આપણે એ એન ના સૂત્રનો ઉપયોગ કરી અને એન ની કિંમત ગોતવાની છે. તો એ એન બરાબર ત્રણસો એક, તો એ એન નું સૂત્ર શું આવે? કે A plus N minus one ગુણ્યા ડી is equal to ત્રણસો એક. તો એ એટલે આપણને પાંચ, આપણે શ્રેણીનું પહેલું પદ, ડી એટલે સામાન્ય તફાવત છ, અને એન આપણે મેળવવાનો જે આપણી પાસે છે નહીં. તો કિંમત મૂકી દે, એ એટલે પાંચ પ્લસ એન માઇનસ વન અને ડી એટલે છ બરાબર ત્રણસો એક. હવે સાદુરૂપ કેવી રીતે આપશું? તો કે આપણને ખ્યાલ જ છે કે આ છ છે એ પેલા એન સાથે ગુણાશે અને પછી એક સાથે ગુણાશે. તો આપણે આગળ ગણતરી વધારીએ, માટે પાંચ પ્લસ છ એન માઇનસ છ બરાબર ત્રણસો એક. હવે સજાતીય પદો હોય ત્યાં સરવાળો બાદ બાકી થાય, તો પાંચ માઇનસ છ એટલે માઇનસ એક વધે અને આગળ છ એન. હવે માઇનસ એક બરાબરની ક્યાં જશે? જમણી બાજુ, એટલે કેવા થઈ જશે? પ્લસ એક. તો ત્રણસો એક પ્લસ એક એટલે ત્રણસો બે. અને એન ને સૂત્રનો કર્તા મારે બનાવવો છે, કારણ કે મારે એન ની કિંમત ગોતવાની છે. તો એન ને સૂત્રનો કર્તા બનાવવો એટલે એની પાસે જે છ આપવામાં આવેલા છે એ છ ક્યાં જશે? બરાબરની બીજી બાજુ છેદમાં જશે, કારણ કે ગુણાકાર હોય એનો શું થાય છે? ભાગાકાર. તો એન બરાબર ત્રણસો બે ભાગ્યા છ. હવે જયારે ત્રણસો બે ભાગ્યા છ કરશો એટલે એન જવાબ મળશે પચાસ પોઈન્ટ તેત્રીસ. હવે અહીંયા આપણે અગાઉ પણ ઉદાહરણ નંબર સાત જે શીખી ગયા છે, અગાઉ લેવાનું કારણ હવે તમને સમજાશે કે શું કામ મેં અગાઉ એ ઉદાહરણ સમજાવી દીધું. તો ઉદાહરણ નંબર સાત ની અંદર પણ આપણે એવી ચર્ચા કરી ગયા કે એન જે છે પદની સંખ્યા એ હંમેશા ધન પૂર્ણાંક હોય, એટલે કે એમાં શૂન્ય પણ ન આવે અને ઋણ પણ ન આવે, અંશ છેદ વાળી સંખ્યાઓ પણ ન આવે, પોઈન્ટ વાળી સંખ્યાઓ એટલે કે દશાંશ સંખ્યાઓ પણ સમાવેશ થાય નહીં. માત્ર ને માત્ર ધન પૂર્ણાંક એટલે કે પ્રાકૃતિક સંખ્યા જ હોવી જોઈએ, જે ક્યાંથી શરૂ થાય છે મિત્રો? એક થી શરૂ થાય છે, એક બે ત્રણ ચાર પાંચ છ એમ અનંત સુધી. તો અહીંયા તો આપણો એન નો જવાબ છે, તમે જોવો છો કે એન બરાબર આપણને કેટલા મળ્યા છે? પચાસ પોઈન્ટ તેત્રીસ, એટલે એક દશાંશ સંખ્યા મળી છે, જે ધન પૂર્ણાંક એટલે કે પ્રાકૃતિક સંખ્યામાં એમનો સમાવેશ થતો નથી. તો અહીંયા આપણી પાસે અહીં એન એ પદનો ક્રમાંક હોવાથી ધન પૂર્ણાંક જ હોવો જોઈએ. આપણને ખ્યાલ છે કે એન છે એ ક્રમાંક છે, એટલા માટે ધન પૂર્ણાંક એટલે કે પ્રાકૃતિક સંખ્યા જ હોવી જોઈએ. પરંતુ અહીંયા એન એ કેવો છે? અપૂર્ણાંક એટલે કે દશાંશ સંખ્યા છે. કેવી સંખ્યા છે? દશાંશ સંખ્યા. માટે આપણે કહી શકીએ કે આપેલી શ્રેણીનું કોઈ પદ ત્રણસો એક ન હોઈ શકે. માટે આપેલી શ્રેણીમાં કોઈ પદ ત્રણસો એક ન હોઈ શકે. જો અહીંયા તમારો એન નો જવાબ પચાસ આવ્યો હોત અથવા એકાવન આવ્યો હોત તો એ શ્રેણીનું ત્રણસો એક કોઈ પદ હશે. પણ અહીંયા આપણો જે આન્સર છે એ અપૂર્ણાંક છે. અપૂર્ણાંક એટલે કે દશાંશ વાળી સંખ્યા છે, પોઈન્ટ વાળી સંખ્યા છે, તો આપણી પાસે એ શ્રેણીનું કોઈ પદ આપણને મળશે નહીં. તો તમારે કાયમને માટે યાદ રાખવાનું છે કે જો એન ગોતવો હોય, એટલે કે પદની સંખ્યા ગોતવી હોય, પદનો ક્રમ ગોતવો હોય, તો એ હંમેશા ધન પૂર્ણાંક એટલે કે પ્રાકૃતિક સંખ્યા જ હોવો જોઈએ. તો હવે આપણે આગળ વધીએ ઉદાહરણ નંબર આઠ તરફ, કારણ કે સાત તો આગળના લેક્ચરની અંદર શીખી ગયા છે. હવે આઠમું ઉદાહરણ છે એ બે રીતે મિત્રો ગણી શકાય છે. આપણે બંને રીતનો અહીંયા ઉપયોગ કરેલો છે, સમજવાનો પ્રયત્ન કરીએ. ઉદાહરણ નંબર આઠ ની અંદર કીધું છે કે સમાંતર શ્રેણી દસ સાત ચાર એમ છેલ્લું પદ માઇનસ બાસઠ માં છેલ્લેથી પ્રથમ પદ તરફ, એટલે આ છેલ્લેથી એટલે કે જમણી બાજુથી, અહીંયા સમજો જમણી બાજુથી ડાબી બાજુ તરફ જઈને અગિયારમું પદ ગોતવાનું. છેલ્લેથી, ક્યાંથી? છેલ્લેથી કેટલામું પદ ગોતવું છે? અગિયારમું. તો આની બે રીત છે, આપણે બંને રીતે અહીંયા દાખલો શીખીશું. તમને જે રીત સરળ લાગે એ રીતે તમે કાર્ય કરી શકો છો. તો આપણી પાસે એક સમાંતર શ્રેણી છે. અહીંયા તમે જુઓ સ્પષ્ટીકરણ કરી દીધું છે, જ્યારે આ દાખલાની અંદર કોઈ સ્પષ્ટીકરણ હતું નહીં. તો સમાંતર શ્રેણી આપણને આપવામાં આવી હતી, એના આધારે એ બરાબર દસ, ડી મેળવવો હોય તો ખબર છે બે ક્રમિક પદ લેવા પડે, સાત માઇનસ દસ એટલે માઇનસ ત્રણ, અને એ એન એટલે કે અંતિમ પદ પણ કહી શકાય, તો અંતિમ પદ કેટલું છે? માઇનસ બાસઠ. તો હવે આપણે શ્રેણીનું છેલ્લેથી અગિયારમું પદ મેળવવું હોય તો શ્રેણીમાં પેલા કેટલા પદ છે આપણને ખબર હોવી જોઈએ. જેમ કે જસ્ટ એક્ઝામ્પલ તરીકે હું તમને સમજાવું કે શ્રેણીમાં પચાસ પદ છે. કેટલા પદ છે? પચાસ પદ. હવે મારે છેલ્લેથી અગિયારમું ગોતવું છે, તો પચાસ, ઓગણપચાસ, અડતાલીસ, સુડતાલીસ, છેતાલીસ, કારણ કે આપણે રિટર્ન આવવાનું છે, ઉલટી ગણતરી કરવાની છે. પચાસ પદ છે તો છેલ્લેથી અગિયારમું એટલે પચાસ, ત્યાર પછી ઓગણપચાસ, ત્યાર પછી અડતાલીસ, ત્યાર પછી સુડતાલીસ. તો મિત્રો આવી ગણતરી જો આપણે કરીએ તો દસમા ધોરણમાં આવી ગણતરી કરવું કોઈ યોગ્ય વાત ગણાતી નથી. એને કેવી રીતે સમજવાનું છે એ આપણે આ દાખલાની અંદર વધારે પડતી ચર્ચામાં લઈશું એને. પણ અત્યારે તમને સમજ પડવી જોઈએ કે આ જે શ્રેણી છે એમાં પેલા કેટલા પદ છે, એટલે કે એન પેલા તમારે ગોતવો પડે. જ્યાં સુધી તમારી પાસે એન નહીં હોય ત્યાં સુધી તમે આ દાખલાની અંદર આગળ કોઈ પણ પ્રકારનું કાર્ય કરી શકવાના નથી. તો યાદ રાખી લેવાનું, આ રીતે જ્યારે છેલ્લેથી કોઈ પદ મેળવવાનું કહે છે તો સૌ પ્રથમ તમારે એન ગોતવો પડે. શું ગોતવો પડે છે? એન. તો એન કેવી રીતે મેળવવો? તો આપણે હજુ આ ઉદાહરણ છ ની અંદર તમે જોઈ રહ્યા છો ગણતરી સેમ અહીંયા એ જ ગણતરી આવશે. તો એ એન બરાબર આપણને માઇનસ બાસઠ આપ્યું છે. હવે આપણી પાસે એ એન નું સૂત્ર છે A plus N minus one ગુણ્યા D is equal to minus sixty two. A બરાબર તો કે દસ આપ્યા છે, ડી બરાબર તો કે માઇનસ ત્રણ છે, જ્યારે એન તો આપણે ગોતવાની વાત છે, તો કિંમતો મૂકી દઈએ. એના સ્થાન પર કેટલા લખાશે? દસ.
ડી ના સ્થાન પર કેટલા લખાશે? માઇનસ ત્રણ, અને એન આપણને ગોતવાનો છે. તો આપણે કિંમતો મૂકી દીધી. હવે શું કરવાનું? તો હવે તમને સમજ પડી જ જવી જોઈએ કે આ માઇનસ ત્રણ છે એ પેલા એન સાથે ગુણાશે અને પછી માઇનસ ત્રણ છે એ કોની સાથે ગુણાશે? એક સાથે. તો વારાફરતી બંનેનો આપણે ગુણાકાર કરી દઈએ. તો માઇનસ ત્રણ ને એન સાથે ગુણો એટલે દસ માઇનસ ત્રણ એન થાય. કેટલું થાય? દસ માઇનસ ત્રણ એન. તો અહીંયા આપણું સાદુરૂપ શું બનશે? તો કે દસ માઇનસ ત્રણ એન, આ માઇનસ માઇનસ પ્લસ એટલે ત્રણ એકા ત્રણ બરાબર માઇનસ બાસઠ. હવે દસ અને ત્રણ નો સરવાળો એટલે તેર માઇનસ ત્રણ એન બરાબર માઇનસ બાસઠ. હવે આપણે એન જોઈએ છે તો એન વાળું પદ માઇનસ છે તો પેલા એને પ્લસ બનાવવું પડે, એટલે એને આપણે ક્યાં લઈ જઈશું? તો કે તમને સમજ પડી જ ગઈ હોય કે માઇનસ ને પ્લસ કરવું એટલે બરાબરની બીજી બાજુ લઈ જાઓ એટલે પ્લસ થઈ જાય. તો અહીંયા આ આવશે. તો એવી જ રીતે આ બાસઠ છે એ બરાબરની આ બાજુ આવે તો એ પણ કેવા થઈ જાય છે? પ્લસ. તો બંને બાજુ આપણે રૂપાંતર કરી દીધું છે. તમને સમજ પડી ગઈ કે શું કરવાનું છે. હવે આપણે જોઈએ આગળ ગણતરી એમની. તો કે તેર આ માઇનસ બાસઠ આવે એટલે પ્લસ થઈ ગયા, આ માઇનસ ગયા એ પણ પ્લસ. તો બાસઠ પ્લસ તેર એટલે ત્રણ એન બરાબર સેવન્ટી ફાઈવ એટલે કે પંચોતેર. હવે એન ને સૂત્રનો કર્તા બનાવ્યો એટલે ત્રણ ક્યાં જશે? છેદમાં. તો એન બરાબર પંચોતેર ભાગ્યા ત્રણ એટલે પચીસ. તો અહીંયા તમે જોશો તો તમને વધારે સમજ પડી જશે બંને ઉદાહરણનો ફરક, કે અહીંયા એન ની કિંમત પચીસ એટલે પૂર્ણાંક સંખ્યા મળી, પ્રાકૃતિક પૂર્ણાંક સંખ્યા, ધન પૂર્ણાંક કહેવાય. અહીંયા પોઈન્ટ વાળી છે એટલે આ માન્ય ગણાતી નથી. જ્યારે આ એન બરાબર પચીસ છે એ માન્ય ગણાય એટલે કે ધન પૂર્ણાંક સંખ્યા છે. માટે એવું કહેવાય કે આપેલી શ્રેણીમાં કેટલા પદ હશે? પચીસ પદ છે. કેટલા પદ છે? પચીસ પદ. હવે આ પચીસ પદમાં છેલ્લેથી અગિયારમું ગોતવાનું છે. કેવી રીતે ગોતવું તો સાંભળજો, હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું. પેલા પચીસમું પદ છે એમાંથી છેલ્લેથી અગિયારમું મારે જોઈએ છે. તો તમે છેલ્લેથી અગિયારમું પદ ગણતા હો, પચીસ પછી ચોવીસ, ઊંધું જવાનું છે, સાંભળજો. અગિયારમું પદ તમારા નોટબુકની અંદર તમે લખી શકો છો, પચીસ, ચોવીસ, ત્રેવીસ, બાવીસ, એકવીસ, વીસ, ઓગણીસ, અઢાર, સત્તર, સોળ અને પંદર. એટલે કેટલામું પદ આવે? પંદરમું પદ. હવે આવી ગણતરી આપણે કરીએ તો આપણા માટે યોગ્ય ગણાય નહીં. હવે શું કરવાનું છે? તો આ તમને ખબર પડી ગઈ કે છેલ્લેથી અગિયારમું પદ એટલે પંદર આવવો જોઈએ જવાબ. હવે આપણે ગણતરી કેવી રીતે કરવાની છે તો જોઈએ તો સીધી અને સિમ્પલ વસ્તુ છે. પેલા સાંભળી લ્યો શું કરવાનું છે, પછી હું તમને દર્શાવવાનો પ્રયત્ન કરું કે તમારી પાસે શ્રેણીના કુલ જે પદ છે એન, ઈ એન માંથી તમને જેટલામું પદ કીધું છે એ માઇનસ કરો. એટલે આપણને અહીંયા પચીસ માંથી અગિયારમું પદ કીધું એટલે અગિયાર માઇનસ કરો, તો પચીસ માઇનસ અગિયાર કરશો એટલે ચૌદ આવશે.
અને એ ચૌદમાં તમારે એક શું કરવાનો છે? પ્લસ, એટલે પંદરમું પદ બનશે. તો યાદ રાખજો, એક આ પ્રકારના પ્રશ્નોમાં શું કરવાનું? તો કે જે કુલ પદ છે એમાંથી જે પદ માગેલું છે એ માઇનસ કરી અને ફરજિયાત એક પ્લસ કરો તો જ તમને જે પદ માગ્યું છે એ મળે છે. ખાલી માઇનસ કરવાથી મળતું નથી. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો, કારણ કે ઘણા બાળકો અહીંયા ભૂલ કરી જાય છે, માઇનસ કરી દે છે તો તમને જે પદ માગ્યું છે એ મળતું નથી. એટલે યાદ રાખી લેવાનું તમારે શું કરવાનું છે. અથવા તો એવું પણ યાદ રાખો કે જે અગિયાર અગિયારમું પદ માંગ્યું છે તો તમારે પચીસ માંથી દસ બાદ કરવાના. જો તમારી પાસે પંદરમું પદ માંગ્યું હોય તો પચીસ માંથી તમારે ચૌદ બાદ કરવાના, એટલે એક ઘટાડીને વાત કરવાની. શું કરવાનું? એક ઘટાડે. એટલે બે રીતે તમે કાર્ય કરી શકો, બંનેનો મતલબ એક જ છે. તો આપણે ગણતરી જોઈએ એનું કે છેલ્લેથી અગિયારમું પદ એટલે પચીસ માઇનસ અગિયાર પ્લસ એક એટલે કેટલા મળ્યા? પંદર. પચીસ માંથી અગિયાર જાય તો ચૌદ અને એક ઉમેરો એટલે કેટલા થઈ ગયા? પંદર. તો છેલ્લેથી અગિયારમું પદ એટલે પંદરમું પદ થાય. ક્યાંથી? પહેલેથી. સમજાણી કે વાત? છેલ્લેથી અગિયારમું પદ તમારી પાસે માંગ્યું છે એટલે પહેલેથી જાઓ તો એ પંદરમું થાય, છેલ્લેથી આવો તો એ કેટલામું થાય? અગિયારમું. એટલે હવે આપણે શું ગોતવાનું? પંદરમું પદ. એટલે એ છેલ્લેથી કેટલામું થઈ જશે? અગિયારમું પદ. તો એ પંદર is equal to A plus ચૌદ ડી. તમને આ પણ યાદ હશે કે આપણે જે અહીંયા એન માઇનસ એક હોય, પંદર માઇનસ એક એટલે સીધું તમને લખતા પણ શીખવાની વાત હતી કે પંદરમું હોય તો એ પ્લસ ચૌદ ડી લખાય, એવી રીતે દસમું હોય તો એ પ્લસ નવ ડી લખાય, એવી રીતે અઢારમું પદ હોય તો એ પ્લસ સત્તર ડી લખાય, એટલે એક ઘટી જાય. હવે અહીંયા એ બરાબર આપણી પાસે રકમમાં છે દસ, ચૌદ અને ડી બરાબર માઇનસ ત્રણ. આ બધી કિંમતો આપણે અહીંયા લખી દઈએ. હવે પ્લસ ઓર માઇનસ માઇનસ થશે, ચૌદ તેરી બેતાલીસ, તો દસ માઇનસ બેતાલીસ કરશો એટલે શ્રેણીનું પંદરમું પદ પહેલેથી, પણ છેલ્લેથી કેટલામું ગણાય છે? અગિયારમું પદ. યાદ રાખજો, બંનેનો મતલબ એક જ થશે. પહેલેથી પંદરમું તો છેલ્લેથી કેટલામું થશે? અગિયારમું પદ. આમ આપણને જે શ્રેણી આપેલી હતી એનું છેલ્લેથી અગિયારમું પદ કેટલું છે? માઇનસ બત્રીસ. તો મિત્રો આ શ્રેણીનું આ પદ મેળવવાની આ એક રીત થઈ. હવે બીજી રીત જોઈએ આપણે. તો આ શ્રેણી જે તમને આપેલી છે એટલે અથવાનો પ્રશ્ન છે, બંને રીતે તમે દાખલા ગણી શકો, વૈકલ્પિક રીત પણ કહી શકાય. હવે તમારે શું કરવાનું છે? તો તમને જે શ્રેણી આપેલી છે એ શ્રેણીને તમે ઉલટાવી નાખો, એટલે છેલ્લું પદ હતું એને પહેલું બનાવો અને પહેલું પદ હતું એને છેલ્લું બનાવો. તો મિત્રો તમારે શ્રેણી લખવી પડે. તો આ માઇનસ બાસઠ તફાવત કેવો છે? માઇનસ, તો એને પ્લસ કરી નાખો. યાદ રાખજો, તફાવત જે માઇનસ છે એને પ્લસ કરવાનો અને પ્લસ હોય તો કેવો કરી દેવાનો? માઇનસ. શ્રેણીને ઉલટાવતા, તો શ્રેણીને ઉલટાવીને તમે લખો છો તો માઇનસ બાસઠ એમાં પ્લસ ત્રણ, કારણ કે અહીંયા તફાવત તમે જુઓ માઇનસ છે તેને તમારે શું કરવાનું? પ્લસ. તો માઇનસ બાસઠ એમાં ત્રણ ઉમેરો એટલે માઇનસ ઓગણસાઠ, એમાં ત્રણ ઉમેરો એટલે માઇનસ છપ્પન. તો ત્રણ ઉમેરશો એટલે મિત્રો યાદ રાખજો વધે નહીં, કારણ કે પદ કેવું છે? માઇનસ, તો માઇનસ પ્લસ માઇનસ થાય. અને છેલ્લું પદ કયું થયું? દસ.
તો જો આ તમને શ્રેણી ઉલટાવાની સમજ પડે તો આ વૈકલ્પિક અથવાની જે રીત છે એ સૌથી બેસ્ટ છે. પણ શ્રેણી ઉલટાવવામાં તફાવત, જે મૂળ તફાવત છે એમાં ધ્યાન આપવાનું. માઇનસ હોય તો પ્લસ થઈ જાય અને પ્લસ હોય તો માઇનસ થઈ જાય. આ વસ્તુની ખાસ તમારે કાળજી લેવી પડે. તો આ શ્રેણી મેં ઉલટાવી દીધી, મને એ બરાબર માઇનસ બાસઠ મળ્યા, ડી બરાબર માઇનસ ઓગણસાઠ. પછી આપણે તો ક્રમિક પદનો તફાવત એટલે સૂત્રના માઇનસ આવે અને માઇનસ બાસઠ તો માઇનસ માઇનસ પ્લસ એટલે બાસઠ માંથી ઓગણસાઠ એટલે કેટલા વધે? ત્રણ. તો જો અહીંયા તફાવત માઇનસ ત્રણ હતો, જ્યારે અહીંયા તફાવત કેવો આવ્યો છે? પ્લસ ત્રણ. અને શ્રેણીનું છેલ્લું પદ એટલે એ એન બરાબર કેટલા થઈ ગયા? દસ. જ્યારે અહીંયા છેલ્લું પદ કેટલું હતું? માઇનસ બાસઠ. તો શ્રેણીને તમે ઉલટાવી દીધી છે એટલે અહીંયા તમારી પાસે શ્રેણીનું જે છેલ્લેથી અગિયારમું પદ તમારી પાસે માંગ્યું છે એ જ્યારે શ્રેણીને તમે ઉલટાવો છો એટલે શરૂઆતથી અગિયારમું પદ થશે. યાદ રાખજો આ વસ્તુ કે જે છેલ્લેથી અગિયારમું પદ તમારે મેળવવા માટે આપેલી શ્રેણીનું હવે કયું ગોતવાનું? શરૂઆતથી અગિયારમું પદ. એટલે જેમ અહીંયા એ પંદર ગોત્યા તેમ અહીંયા શું ગોતી લેવાના? એ અગિયાર. સીધી અને સિમ્પલ વસ્તુ છે. શ્રેણીને ઉલટાવવાનું, એ ડી અને છેલ્લું પદ ગોતી અને જે પદ માંગ્યું છે એ જ પદ ગોતવાનું થાય. જ્યારે અહીંયા શું કરવું પડે? પેલા એન ગોતવો પડે, પછી એમાંથી છેલ્લું પદ છેલ્લેથી જે પદ માંગ્યું છે એ માઇનસ કરીને એકને ફરજિયાત પ્લસ કરી અને જે મળે એ પદ તમે ગોતો છો ત્યારે તમને છેલ્લેથી મળે છે. જ્યારે અહીંયા સીધું જ છેલ્લેથી પદ જે માંગ્યું છે એ શરૂઆતથી બની જાય. તો એ બરાબર હવે કેટલા છે? માઇનસ બાસઠ અને ડી બરાબર કેટલા છે? ત્રણ. તો બંને કિંમતો મૂકી દીધી. દસ ગુણ્યા ત્રણ કરશો એટલે ત્રીસ, તો માઇનસ બાસઠ પ્લસ ત્રીસ એટલે એ અગિયાર આપણને મળી ગયું માઇનસ બત્રીસ. તો આમ આપેલી શ્રેણીનું છેલ્લેથી અગિયારમું પદ માઇનસ બત્રીસ. તો જો બંનેના આન્સર સમાન છે. તો મિત્રો બે રીતે આ પ્રશ્નને તમે સોલ્વ કરી શકો છો. તમને જે રીત પસંદ પડે છે, સારી રીતે સમજાય છે એ રીતનો તમે ઉપયોગ કરી શકો છો. ખાસ કરી આગ્રહ રાખો, જે અથવા વાળી રીત છે એમાં ઉલટો ક્રમ કરી અને સીધું જ જે પદ માંગ્યું છે એ મળે છે. જ્યારે અહીંયા દાખલાની ગણતરી થોડી મોટી છે કે એન પેલા ગોતવો પડે, પછી એમાંથી જે પદ માંગ્યું એ માઇનસ કરીને એક શું કરવો પડે? પ્લસ, અને ત્યાર પછી પદ મળે છે. તમે કોઈ પણ રીતનો ઉપયોગ કરી શકો છો. હવે આગળ વધીએ આપણે ઉદાહરણ નંબર નવ તરફ. એક સીધો અને સિમ્પલ પ્રશ્ન છે. રૂપિયા એક હજારની આઠ ટકા વાર્ષિક સાદા વ્યાજ પર મૂકવામાં આવે છે. રૂપિયા એક હજારની જે રકમ છે, જે રૂપિયા છે આઠ એક હજાર, એને આઠ ટકાના વાર્ષિક સાદા વ્યાજે મૂકવામાં આવે. તો દરેક વર્ષે આપણે વ્યાજની ગણતરી કરતી જવાની છે અને એ વ્યાજની ગણતરી કરશો એટલે શ્રેણી બનશે અને એ શ્રેણીને આપણે કેવી બતાવવાની છે? સમાંતર છે કે નહીં. અને જો સમાંતર હોય તો ત્રીસ વર્ષના અંતે મળતા વ્યાજની ગણતરી કરો. તો પહેલા આપણે શ્રેણી બનાવવાની અને પછી એને સમાંતર છે કે નહીં જોઈએ અને પછી આપણે બીજા પ્રશ્ન તરફ આગળ વધીએ.
તો મારી પાસે સાદું વ્યાજ મેળવવાનું સૂત્ર હોવું જોઈએ. જેમ આપણે અગાઉ એક ઉદાહરણ જે પહેલા ટોપિકની વાત કરતા હતા એમાં આપણે સ્વાધ્યાયનો એક પ્રશ્ન હતો, એમાં આપણે ચક્રવૃદ્ધિ વ્યાજનું એક સૂત્ર જોયું હતું. એવી રીતે અહીંયા સાદા વ્યાજનું સૂત્ર, તો કે સાદું વ્યાજ મેળવવું છે તો એમનું સૂત્ર છે પી આર ટી છેદમાં સો. આ સૂત્રનો ઉપયોગ કરીને કાર્ય કરવાનું. પી એટલે શું થશે? તો કે જે આપણી મૂળ રકમ છે જેને આપણે મુદ્દલ કહીએ છીએ, આર એટલે વ્યાજનો દર ને ટી એટલે મુદ્દત, એટલે કે જે સમયગાળો છે એની વાત કરીએ છીએ. તો પેલા પ્રથમ વર્ષ માટે ગોતી લે, પ્રથમ વર્ષનું સાદું વ્યાજ એટલે પી બરાબર એક હજાર, આર એટલે આઠ અને પ્રથમ પહેલા વર્ષની વાત કરીએ છીએ એટલે ગુણ્યા એક અને છેદમાં સો. અહીંયા આ શૂન્ય શૂન્ય બે ઉડી જાય, આઠ એક આઠ, આઠ ગુણ્યા દસ એટલે રૂપિયા એસી, સીધું અને સિમ્પલ સાદું રૂપ છે. તો આ મને પહેલા વર્ષનું સાદું વ્યાજ મળ્યું. હવે એવી જ રીતે મારે બીજા વર્ષનું ગોતવું હોય તો માત્ર ફરક ક્યાં આવે? સમયમાં. કે અહીંયા ટી છે એ પહેલા વર્ષ માટે એક આવે તો બીજા વર્ષ માટે બે આવશે. એમનું સાદું રૂપ આપશો એટલે એકસો સાહીઠ રૂપિયા. એવી જ રીતે ત્રીજા વર્ષનું સાદું રૂપ સોરી સાદું વ્યાજ એટલે અહીંયા ત્રણ થઈ જાય તો બસો ચાલીસ રૂપિયા. એવી જ રીતે ચોથા વર્ષનું સાદું વ્યાજ તો ત્રણસો ને વીસ રૂપિયા, અહીંયા ચાર થઈ જાય. તો આ રીતે તમારે જેટલા વર્ષનું સાદું વ્યાજ ગણવું હોય તમે ગણી શકો છો. પણ આપણે આ શ્રેણી જે બને છે એ શ્રેણીને કેવી બતાવવાની છે? સમાંતર. તો જોઈએ હવે આપણી પાસે એક શ્રેણી તૈયાર થઈ ગઈ છે. તો શ્રેણી આપણને મળી ગઈ અહીં એસી, એકસો સાહીઠ, બસો ચાલીસ અને ત્રણસો વીસ. આમ દરેક વર્ષનું જે સાદું વ્યાજ લીધું છે એનાથી એક શ્રેણી બની. હવે આને આપણે કેવી બતાવવાની? સમાંતર છે કે નહીં? તો A two minus A one, એકસો સાહીઠ માઇનસ એસી એટલે એસી. ત્યારબાદ A three minus A two એટલે બસો ચાલીસ માઇનસ એકસો સાહીઠ બરાબર એસી. ત્યારબાદ A four minus A three એટલે ત્રણસો વીસ માઇનસ બસો ચાલીસ બરાબર એસી. તો આમ આપણને અહીંયા મળી ગયું A two minus A one is equal to A three minus A two is equal to A four minus A three. એટલે દરેક પદ વચ્ચેનો તફાવત કેવો છે? સમાન. માટે આપેલી શ્રેણી જે બને છે એ કેવી હશે? સમાંતર શ્રેણી. હવે આપણે સમાંતર શ્રેણી હોય તો ત્રીસ વર્ષના અંતે એટલે શ્રેણીનું આપણે ત્રીસમું પદ ગોતવાનું થશે. એ બરાબર એસી અને ડી બરાબર પણ એસી જ છે. તફાવત તમે જોશો તો પ્રથમ પદ પણ એસી અને તફાવત પણ એસી. તો આપણે ત્રીસ વર્ષના અંતે સાદું વ્યાજ એટલે એ ત્રીસ એટલે શ્રેણીનું ત્રીસમું પદ ગોતવાનું થાય. શું મેળવવાનું થાય? ત્રીસમું પદ. તો એન બરાબર ત્રીસ લેવાશે. તો એ ત્રીસ એટલે સમજ પડી ગઈ, એક પદ ઘટાડીને ઓગણત્રીસ ડી, જ્યાં એ એટલે એસી ડી એટલે એસી. ઓગણત્રીસ ગુણ્યા એસી કરશો એટલે બે હજાર ત્રણસો વીસ અને એમાં એસી ઉમેરશો એટલે શ્રેણીનું ત્રીસમું પદ છે એ તમને કેટલામું મળ્યું? ચોવીસો. તો આમ ત્રીસ વર્ષના અંતે સાદું વ્યાજ કેટલું મળે છે? ચોવીસો રૂપિયા. પહેલા વર્ષે એસી રૂપિયા, બીજા વર્ષે એકસો સાહીઠ, ત્રીજા વર્ષે બસો ચાલીસ, ચોથા વર્ષે ત્રણસો વીસ ક્રમશઃ તમે આગળ વધતા જાઓ એટલે ત્રીસ વર્ષના અંતે કેટલા રૂપિયા મળે છે? ચોવીસો રૂપિયા. હવે ઉદાહરણ નંબર દસ તરફ, ફૂલોની એક ક્યારીમાં પ્રથમ હારમાં ત્રેવીસ ગુલાબના છોડ, બીજી હારમાં એકવીસ, ત્રીજી હારમાં ઓગણીસ ગુલાબના છોડ, આવી રીતે હાર તૈયાર કરી છે. એમાં છેલ્લી હારમાં પાંચ ગુલાબના છોડ છે. તો આ ક્યારીમાં કુલ કેટલી હાર હશે? એટલે એન ગોતવાનો. કુલ એટલે સંખ્યા દર્શાવે. આપણે વાત કરી હતી ગુજરાતીના ગ્રામરની સંખ્યા વાચક, તો કુલ એટલે સંખ્યા દર્શાવે છે, એન ગોતવાનો થશે. તો આપણી પાસે ફૂલોની ક્યારીથી એક શ્રેણી બને છે ત્રેવીસ, એકવીસ, ઓગણીસ, એમ છેલ્લે પાંચ છે. હવે આ શ્રેણી છે, રકમમાં ક્યાંય કીધું નથી સમાંતર છે કે નહીં, તો આપણે પેલા સમાંતર બતાવી દઈએ. આવા પ્રશ્નોમાં ન બતાવો તો પણ ચાલે, પણ આપણે બતાવી દઈએ આપણા નિયમ અનુસાર. તો એકવીસ માઇનસ ત્રેવીસ માઇનસ બે, ઓગણીસ માઇનસ એકવીસ માઇનસ બે, અને એવી જ રીતે તમારી પાસે આ ત્રણ પદ હતા પ્રથમ, તો એમનો તફાવત સમાન મળ્યો, માટે આપેલી શ્રેણી સમાંતર કહેવાય. એટલે એ બરાબર ત્રેવીસ, ડી બરાબર માઇનસ બે અને શ્રેણીનું છેલ્લું પદ કેટલું છે? પાંચ. તો એનો આપણે એ એન ના સૂત્રનો ઉપયોગ કરી લઈએ અને એના આધારે એન ની ગણતરી કરી દેવાની છે, જે એકદમ સિમ્પલ મેથડ છે. તો એ ના સ્થાન પર ત્રેવીસ, એન મેળવવાનો, ડી ના સ્થાન પર કેટલા લખાશે? માઇનસ બે. તો માઇનસ બે બંને સાથે વારાફરતી ગુણાય એટલે માઇનસ ટુ એન ને આ માઇનસ માઇનસ પ્લસ, એટલે બે પ્લસ થઈ ગયા. ત્રેવીસમાં બે ઉમેરશો એટલે પચીસ minus two n is equal to પાંચ. હવે આ બરાબર પાંચ આ બાજુ જશે એટલે માઇનસ થશે, આ માઇનસ છે એ કેવા થશે? પ્લસ. પચીસ માઇનસ પાંચ કરશો એટલે વીસ. હવે એન ને સૂત્રનો કર્તા બનાવો એટલે વીસ ભાગ્યા બે એટલે કેટલા આવશે? દસ. તો આમ કેટલી ફૂલોની હાર ક્યારીમાં હાર હશે? દસ હાર. તો એકદમ સીધો અને સિમ્પલ પ્રશ્ન હતો કે જે તમારી પાસે એક શ્રેણી તૈયાર થાય છે એ શ્રેણીમાંથી તમારે કુલ કેટલી હાર હશે એટલે એન ગોતવાનો હતો, એન આપણને મળી ગયો. તો આજનો આપણો લેક્ચર છે મિત્રો અહીંયા પૂર્ણ થાય છે. હવે આવતા લેક્ચરની અંદર આપણે સ્વાધ્યાયની શરૂઆત કરવાની છે પાંચ પોઈન્ટ બે ની. તો thanks for watching this video. જો તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, વિડીયો વધુને વધુ શેર કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો. જય શ્રી કૃષ્ણ.